નમસ્કાર. ચાલો, આજે ગુજરાતી ભાષાનો એક મજાનો પડકાર લઈએ. આ કોઈ સામાન્ય કસોટી નથી, આમાં જે પ્રશ્નો છે એ સીધા ટેટ જેવા સત્તાવાર પરીક્ષાના પેપરમાંથી લેવામાં આવ્યા છે. તો ચાલો, સાથે મળીને આપણી ભાષાની સમજને ચકાસીએ અને જોઈએ કે આપણી તૈયારી કેવી છે. તો આ પડકાર કઈ રીતે આગળ વધશે એની એક નાનકડી ઝલક જોઈ લઈએ. આપણે આને જુદા જુદા રાઉન્ડ્સમાં વહેંચી દીધો છે. સૌથી પહેલાં આવશે શબ્દભંડોળ, પછી વ્યાકરણની કસોટી અને છેલ્લે વાક્ય કૌશલ્ય. અને હા, અંતમાં આપણે એ પણ જોઈશું કે આ આખી કવાયતમાંથી આપણને શું શીખવા મળ્યું. તો બસ તૈયાર થઈ જાઓ. દરેક પ્રશ્ન આવે ત્યારે થોડું વિચારીને જવાબ આપવાનો પ્રયત્ન કરજો. પોતાની જાતને ચકાસવા માટે આનાથી સારો મોકો નહીં મળે. ચાલો ત્યારે પહેલા રાઉન્ડથી જ શરૂઆત કરીએ. અને આવી ગયો છે આપણો પહેલો રાઉન્ડ, શબ્દભંડોળ કસોટી. આ રાઉન્ડમાં આપણે શબ્દોની દુનિયામાં ડૂબકી મારીશું. મતલબ કે આપણે સમાનાર્થી, વિરોધી શબ્દો અને શબ્દોના મૂળ અર્થને લગતા અમુક રસપ્રદ પ્રશ્નો જોવાના છીએ. ચાલો, એકદમ સરળ સવાલથી શરૂઆત કરીએ. આમ વોર્મઅપ જેવું સમજી લો. સવાલ છે, માતા શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? વિકલ્પો છે પિતા, જનની, ભાઈ કે મિત્ર. વિચારો, શું લાગે છે? અને સાચો જવાબ છે વિકલ્પ બી, જનની. બરાબર ને? જનની એટલે કે જન્મ આપનારી. આ માતા શબ્દનો ખૂબ જ સુંદર અને સાહિત્યિક સમાનાર્થી શબ્દ છે. ચાલો, હવે આગળ વધીએ વિરોધી શબ્દ તરફ. સવાલ છે, આકાશ શબ્દનો વિરોધી શબ્દ કયો છે? મને લાગે છે કે આનો જવાબ તો લગભગ બધાને આવડતો જ હશે. જેમણે ધરતી વિચાર્યું છે એમનો જવાબ એકદમ સાચો છે. આકાશ અને ધરતી, બરાબર ને? કુદરતના બે સામસામા છેડા. ચાલો, આ રાઉન્ડના છેલ્લા સવાલ પર જઈએ.
આ રહ્યો છેલ્લો સવાલ. શાળા શબ્દનો સાચો અર્થ શું થાય? આપણે બધા આ શબ્દ રોજ વાપરીએ છીએ, પણ એનો ચોક્કસ અર્થ શું? વિકલ્પો ધ્યાનથી જોઈને જવાબ આપજો.
અને સાચો જવાબ છે વિકલ્પ સી, અભ્યાસ સ્થળ. એકદમ સીધો અને સરળ છે, નહીં? શાળા એટલે જ્યાં અભ્યાસ થાય એ જગ્યા. અને આ સાથે જ આપણો પહેલો રાઉન્ડ અહીં પૂરો થાય છે. કેવો રહ્યો?
તો હવે ચાલો આગળ વધીએ આપણા બીજા રાઉન્ડ તરફ, વ્યાકરણની કસોટી. અહીંયા થોડું વધારે ધ્યાન આપવું પડશે, કારણ કે હવે આપણે ભાષાના નિયમો અને એના માળખાને લગતા સવાલો જોવાના છે. વ્યાકરણનો પહેલો સવાલ આવે છે બહુવચન વિશે. સવાલ છે, કાગડો શબ્દનું બહુવચન રૂપ શું થાય? જો એક હોય તો આપણે કહીએ કાગડો, પણ જો એકથી વધારે હોય તો?
સાચો જવાબ છે એ, કાગડા. અને આની પાછળ એક સરળ નિયમ છે, જે કદાચ ઘણાને ખબર હશે.
ગુજરાતીમાં જે પુલ્લિંગ શબ્દોને અંતે ઓ આવે, જેમ કે કાગડો, એનું બહુવચન મોટાભાગે આ કરવાથી બને છે. દાખલા તરીકે છોકરો, છોકરા, ઘોડો, ઘોડા. સરળ છે, ખરું ને? ઓકે, હવે એક થોડો અટપટો સવાલ આવી રહ્યો છે. પાણી શબ્દનું લિંગ કયું છે? પુલ્લિંગ, સ્ત્રીલિંગ કે નપુંસકલિંગ? યાદ છે ને પેલી ટ્રીક? લિંગ ઓળખવા માટે આપણે શબ્દની આગળ કેવો, કેવી કે કેવું લગાવીને ચકાસીએ છીએ. બસ, એ જ વાપરો એટલે જવાબ મળી જશે. અને સાચો જવાબ છે વિકલ્પ સી, નપુંસક લિંગ. કેમ? કારણ કે આપણે એમ કહીએ છીએ પાણી કેવું છે, પાણી કેવો છે કે પાણી કેવી છે એમ નથી કહેતા, એટલે એ નપુંસકલિંગ છે. આ સવાલ ખરેખર વિચાર માંગી લેવો છે. મીઠું શબ્દમાં કેટલા અક્ષરો છે? હવે અહીંયા થોડું ધ્યાનથી વિચારજો. અહીંયા આપણે દેખીતા અક્ષરોની નહીં, પણ મૂળ વર્ણોની વાત કરી રહ્યા છીએ. ભૂલ થવાની પૂરી શક્યતા છે. તો સાચો જવાબ છે 4. ઘણાને નવાઈ લાગી હશે, ખરું ને? ચાલો આને સમજીએ. જુઓ, મીઠું શબ્દ ચાર મૂળ વર્ણથી બન્યો છે. પહેલો છે મ ખોડો, પછી ઈ સ્વર, પછી ઠ ખોડો અને છેલ્લે ઉ સ્વર. આ ચાર ભેગા મળીને બને છે મીઠું. રસપ્રદ છે ને? અને આ સાથે આપણે આવી પહોંચ્યા છીએ આપણા છેલ્લા અને ત્રીજા રાઉન્ડમાં, વાક્ય કૌશલ્ય. આ રાઉન્ડમાં આપણે વાક્યના મૂળભૂત ઘટકો એટલે કે કર્તા અને ક્રિયાપદને ઓળખવાનો પ્રયત્ન કરીશું. ચાલો, એકદમ સાદા વાક્યથી શરૂ કરીએ. બાળક રમે છે. આ વાક્યમાં ક્રિયાપદ કયું છે? એટલે કે કયો શબ્દ કોઈ ક્રિયા કે કામ થતું હોવાનું બતાવે છે? બસ, એ જ આપણો જવાબ છે.
અને સાચો જવાબ છે વિકલ્પ બી, રમે છે. એકદમ સાચું, કારણ કે રમવાની ક્રિયા અહીં સ્પષ્ટપણે દેખાય છે, એટલે રમે છે એ આ વાક્યનું ક્રિયાપદ છે.
ઓકે, હવે લગભગ એના જેવું જ બીજું વાક્ય જોઈએ. વાક્ય છે, બાળકો રમે છે. આ વાક્યમાં કર્તા કોણ છે? યાદ રાખજો, કર્તા એટલે ક્રિયા કરનાર. તો અહીં રમવાની ક્રિયા કોણ કરી રહ્યું છે?
ચોક્કસ, સાચો જવાબ છે વિકલ્પ સી, બાળકો. કારણ કે રમવાની ક્રિયા બાળકો કરી રહ્યા છે, એટલે એ વાક્યનો કર્તા કહેવાય. અને આ સાથે જ આપણા બધા પ્રશ્નો અહીં પૂરા થાય છે.
તો કેવો રહ્યો આ પડકાર? સ્કોર જે પણ હોય એની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ પડકારનો મુખ્ય હેતુ તો આપણી ભાષાના પાયાના સિદ્ધાંતોને ફરી એકવાર તાજા કરવાનો અને સમજવાનો હતો.
આ આખી કસોટી પરથી એક વાત તો સ્પષ્ટ છે. જો કોઈ પણ ભાષા પર સારી પકડ મેળવવી હોય તો ચાર મુખ્ય બાબતો પર ધ્યાન આપવું ખૂબ જરૂરી છે. એક, સારો શબ્દભંડોળ. બીજું, વ્યાકરણના નિયમોની પાકી સમજ. ત્રીજું, શબ્દો કેવી રીતે બને છે એની જાણકારી. અને ચોથું, વાક્યને બરાબર સમજવાની ક્ષમતા. જો આ ચાર પાયા મજબૂત હોય ને, તો ભાષા શીખવાની મજા જ કંઈક ઓર છે.
અને જતા જતા એક સવાલ મનમાં મૂકીને જાઉં છું. કોઈ પણ ભાષા શીખતી વખતે સૌથી પડકારજનક શું લાગે છે?
હજારો નવા શબ્દો યાદ રાખવા, વ્યાકરણના ગૂંચવણભર્યા નિયમો સમજવા કે પછી એ બધાનો ઉપયોગ કરીને સાચા વાક્યો બનાવવા? આના પર જરૂર વિચારજો. ચાલો, ફરી મળીશું.